હેલો દોસ્તો, આ વાર્તામાં જેવું થયું એવું તમારી સાથે પણ થઈ શકે છે. એવું ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળો તો જ તમને ખબર પડશે કે શું થયું. હેલો દોસ્તો, નમસ્કાર. મારા જીવનમાં બનેલી એક સાચી ઘટના વિશે હું તમને વાત કરવા જઈ રહી છું અને જ્યારે તમે આ સાંભળશો તો ખરેખર ચોંકી જશો. જ્યારે મારા પતિ નોકરીમાં હતા અને પછી ગુજરી ગયા. ગુજરી ગયા પછી તો સાવ હું એકલી જ પડી ગઈ હતી અને મને મનમાં ને મનમાં એવું જ થઈ રહ્યું હતું કે બસ હવે મારે મરી જ જવું છે, કારણ કે મારે હવે અહીંયા કોઈ છે જ નહીં. એવા સમયે મારો ભાણિયો મારા ઘરે થોડા દિવસ માટે રોકાવા માટે આવ્યો હતો. પછી જે થયું એ કહાનીમાં આપણે આગળ સાંભળીશું. અને મારું નામ આશા છે અને હું આ નાની ઉંમરની વિધવા સ્ત્રી છું. મારા લગ્નને 4 વર્ષ થઈ ગયા બાદ મારા પતિ ગુજરી ગયા હતા. અને હવે વાર્તામાં આપણે બધું આગળ વધીએ, પણ તે પહેલાં હું જે વાત કહું છું એ તમે કરી દો. પહેલાં ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. અને જો મારા ઘરે મારા સાસુ સસરા હતા અને મારા 2 વર્ષનો દીકરો રાજુ હતો. મને સહારો આપે એવું કોઈ હતું જ નહીં. મારા સસરા તો મારી સાસુમાં જ મસ્ત હતા અને હું સાવ એકલી પડી ગઈ હતી. અને મિત્રો, એવામાં જ એક દિવસ મારા નણંદનો ફોન આવ્યો હતો અને મને કહેતી હતી કે આશા bhabi, તમે ચિંતા કરશો નહીં, હું વિજયને તમારી જોડે થોડા દિવસ મોકલું છું, એટલે કે તમારા ભાણિયાને, એ તમને અને રાજુને સાચવશે. અને થોડી હવાસ થવા લાગી હતી મને. અને બપોરના લગભગ 12 વાગ્યા હશે અને દરવાજે ડોર બેલ વાગી હતી. ત્યારે મારા સાસુએ દરવાજો ખોલ્યો હતો તો ત્યાં વિજય આવ્યો હતો અને ઘરના બધા જ લોકોએ ખુશીથી વિજયને આવકારો પણ આપ્યો હતો. ત્યાર પછી તો હું વિજય માટે કિચનમાંથી ચા બનાવીને લાવી, કારણ કે વિજયને ચા ખૂબ જ પસંદ હતી. ચા પીધા પછી હું તેને ઉપર એનો રૂમ બતાવવા માટે લઈ ગઈ હતી. વિજયે કહ્યું કે thank you. મેં કહ્યું, આમાં thank you શાનું, એ તો મારી ફરજ છે. ત્યારે વિજયને આવ્યાને 2-3 દિવસ થઈ ગયા હતા અને દરરોજ વિજય મારી પાસે બેસવા માટે આવતો હતો, કારણ કે હું તેની mami હતી. અને કહેતો કે mami, આમ અચાનક મામા ગુજરી ગયા એ વાત ઉપર મને આશ્વાસન આપવા લાગ્યો હતો. ત્યાર પછી તો મિત્રો એવું થયું તે તમે જાણશો તો ખરેખર ચોંકી જવાના છો. હું સફેદ સાડીમાં પણ સુંદર દેખાતી હતી અને વિજય મને ધારી ધારીને જોતો રહેતો. એક દિવસ તો તે બોલ્યો કે mami, તમે હજુ બીજા લગ્ન કરી લ્યો, તેવા તમે સુંદર લાગો છો અને ખૂબ સુંદર જ છો, તો પછી કેમ હજુ કાંઈ વિચારતા નથી? ત્યારે મેં તેને કહ્યું કે ના ના વિજય, બસ હવે તો આ જિંદગી આમ જ કાઢી નાખીશ અને રાજુ છે ને મારો સહારો. ત્યારે મેં કહ્યું કે અરે mami, હું પણ છું ને, તમે ચિંતા ના કરો, હમણાં હું અહીંયા જ છું, પણ આ તો તમે હજુ એકદમ જવાન છો ને એટલે મેં કહી દીધું હતું. અને ત્યારે જ મિત્રો mami શરમાઈને તેના રૂમમાં જતા રહ્યા હતા અને મારા મનમાં મામીની જવાનીનો આનંદ લેવાની ઈચ્છા જ થઈ રહી હતી, કારણ કે એટલા સુંદર હતા અને એટલા જવાન હતા. અને પણ મામીના મનમાં તો એ વાત જાગૃત કરવા માટે હું અસમર્થ હતો. mami આજે આછા બ્લુ કલરની સાડી પહેરીને મને ચા નાસ્તો આપવા માટે આવ્યા હતા અને તે જોરદાર લાગતા હતા. મેં તેને કહ્યું હતું, mami તમે આજે તો ખૂબ જ જોરદાર લાગો છો. ત્યારે મામીએ કહ્યું, આ બધું જ હવે નકામું છે, હવે તો ખાલી જિંદગી આ નામની જ રહી ગઈ છે. અને મેં કહ્યું કે ના ના, એવું ના બોલો, હજુ ઘણું બધું શક્ય છે અને હજુ ઘણું જીવવાનું છે. હું દાદા દાદીને તમારા બીજા લગ્નની વાત કરીશ. ત્યારે મામીએ કહ્યું, ના એવું ન કહેતો, તને મારી કસમ છે.
ત્યાર પછી mami બોલી હતી, એ બધું જવા દે, તારા માટે પાણી ગરમ છે, તું નાહી લે. મેં કહ્યું ઠીક છે.
અને ત્યારે mami મને એવું થયું કે આજે તો મારા મામીને મારું સાધન બતાવી જ દેવું છે અને કદાચ જો મારું સાધન જોઈને એમની ઈચ્છા થઈ જાય તો એમને પણ સંતોષ મળી જાય અને મને પણ મિત્રો ખૂબ જ મજા આવી જાય. અને મને મનમાં ને મનમાં એવા જ વિચારો આવવા લાગ્યા હતા અને એવા જ વિચારોમાં હું બાથરૂમમાં ચાલ્યો ગયો હતો. ત્યાર પછી હું મારા બધા જ કપડાં કાઢી અને મારો હાથો ઊભો કરીને હલાવતો હતો. મિત્રો, મેં આ બધું જાણી જોઈને કરી રહ્યો હતો, કારણ કે મેં પછી જાણી જોઈને દરવાજો સામાન્ય ખુલ્લો રાખ્યો હતો, કારણ કે મામીના કપડાં અંદર પડ્યા હતા અને એ લેવા જરૂર આવશે અને એવું જ થયું હતું મિત્રો. ત્યાર પછી mami અચાનક દરવાજાને ધક્કો માર્યો હતો. ત્યારે મેં મારો હાથ હલાવી હલાવીને મોટો કરી નાખેલો હતો અને mami જોઈને હું ફરી ગયા હતા. વિજય, આ બધું શું છે અને બંધ કર. સોરી mami, મેં કહ્યું કે દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો હતો. ત્યારે મામીએ કહ્યું ઠીક છે, તું મારા કપડાં આપી દે. મેં કહ્યું હા લ્યો તમારા કપડાં, મારું કામ તો થઈ ગયું. અને મિત્રો, મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બહાર મામીને જતાં જોયા તો એ પણ થોડા હરખમાં દેખાતા હતા. હું કપડાં પહેરીને બહાર આવ્યો. પછી મામીએ મને કહ્યું હતું, હું શાકભાજી લેવા માટે જાઉં છું અને તારે પણ આવવું હોય તો ચાલ. મેં રાજને પણ સાથે લીધો અને રિક્ષામાં ગયા હતા.
અને ત્યાર પછી તો હું બજારમાં મારા મામીને જોતો જોતો વિચારતો હતો કે આમની જવાનીનું શું થશે. અને ત્યાર પછી મામીએ મને કહ્યું કે શું તાકી તાકીને જોવે છે મારી સામું? ત્યારે મેં તેમને કહ્યું કંઈ નહીં mami, મારે હવે મામીને ભાંગવી જ પડશે. અને પછી અમે બજારમાંથી પાછા ઘરે જવા માટે નીકળી ગયા હતા, પરંતુ ત્યાં રિક્ષા હોય નહીં એટલે અમે બસ પકડી હતી. અને મિત્રો, બસમાં તો ખૂબ જ ભીડ હોવાથી મેં મારા મામીને આગળ ઊભા રાખ્યા હતા અને હાથ અડાડવાની કોશિશ કરી હતી, પરંતુ મામીએ કહ્યું થોડો દૂર ઊભો રહી જા. અને મેં કહ્યું હા mami લ્યો. હું થોડો ગભરાઈ ગયો હતો એટલે માટે મેં એવું કહ્યું. ઘરે આવી ગયા અને અમે બંને ઘરે પહોંચી ગયા હતા. હવે રાતના સમયે અમે બધા જમીને પોતપોતાના રૂમમાં ગયા હતા. હું પણ આજ તો ટુવાલ વીંટીને જ સૂતો હતો અને મોબાઈલ જોતો હતો. મને નીંદર નહોતી આવી રહી એટલે. તેવામાં મારા mami આવ્યા અને કહ્યું, અરે વિજય, ઊંઘી ગયો? અરે ના mami, તમે આવો આવો, બેસો, હું જાગું છું. મારો ટુવાલ રમણ ભમણ વીંટેલો હતો અને મારો હાથો જાડો હોવાથી નોંધારો દેખાતો હતો.
ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. મારા મામીએ કહ્યું કે આજે તારા મામાને ગુજરી ગયા અને 4 વર્ષ પૂરા થઈ ગયા છે. અને મેં મારા હાથને ત્યાર પછી મસળવાનું ચાલુ કર્યું હતું અને મામીની વાતમાં કાંઈ ધ્યાન આપ્યું ન હતું. તો મારા mami મને કહ્યું કે તારું ધ્યાન ક્યાં છે ભાણા? અને મેં કહ્યું કે તમારામાં mami, એમ કહીને મેં એમના પગ ઉપર હાથ મૂક્યો અને મામીએ હાથ બાજુમાં મૂકી દીધો હતો, પરંતુ મેં ફરી મૂક્યો અને તેણે ફરી બાજુમાં મૂકી દીધો અને મેં ફરી મૂક્યો, પછી તેણે હટાવ્યો નહીં અને હું તેમના પગ દબાવવા લાગ્યો હતો. એ પણ ગરમ થવા લાગ્યા હોય એવું મને લાગી રહ્યું હતું અને મેં આજ ધીરે ધીરે આગળ જવા દીધો અને તે બોલ્યા, શું કરો છો? કેમ mami, તમને નથી ગમતું? એવું નથી વિજય, પણ આ બધું યોગ્ય છે ખરું? મેં કહ્યું હા, કેમ નહીં, હું તમારા ટેન્શનને દૂર કરવા માંગુ છું. પછી મેં ઊભા થઈને એમને હગ કરી લીધી હતી અને મામીએ મને ધક્કો મારીને મને દૂર કરી દીધો, રહેવા દે.
છોડી દે, હું હવે ઊંઘવા જાઉં છું. પરંતુ હું ફરી ચોંટી ગયો અને આ વખતે તે બોલ્યા નહીં. તે ઊંચા થઈ ગયા હતા. હવે તે મને છોડવા માંગતા ન હતા, કારણ કે મિત્રો, બધાને ફિલિંગ તો હોય જ. રૂમાલ બહાર દેખાતો હતો. mami તેને જોઈ રહ્યા હતા. પછી તો મેં રૂમાલ એના હાથમાં આપ્યો અને થોડીવાર પછી mami એ કહ્યું હતું, તારા મામા પછી પહેલીવાર મને તો આવો ખૂબ જ આનંદ આપ્યો છે અને ફક્ત તે જ આપ્યો છે. હવે આપણે રોજ મળશું અને હમણાં તું હમણાં મને મૂકીને જતો નહીં, તું અહીંયા જ રહેજે અને મારું ટેન્શન દૂર કરવા બદલ thank you. મારે તારી જરૂર છે. આપણે ખૂબ જ મોજ કરીશું. તમે ચિંતા ન કરો mami, હું તમારી સાથે જ છું. મિત્રો, તમે મારી જગ્યા ઉપર હોત તો તમે શું કરત? કમેન્ટ કરીને જરૂરથી કહેજો યાર.
કમેન્ટ તો જરૂરથી કરી જ દેજો મિત્રો. અને હા, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે લોકો વિડીયો તો જુઓ છો યાર, પણ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા મિત્રો? હા, 97% લોકોએ હજી સબસ્ક્રાઈબ નથી કર્યું યાર. તમે વિડીયો જોઈને મોજ મસ્તી કરો છો, પણ યાર સબસ્ક્રાઈબ કરો તો જેથી કરીને હું તમને બધા લોકોને સારા સારા વિડીયો આપતો રહું અને મને પણ વિડીયો બનાવવાની ખૂબ જ મજા આવે મિત્રો, તમે Support કરો તો. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે અને કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. અને હા, ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે, તો કોઈ વાત દિલ ઉપર ના લેવી. અને હા મિત્રો, આ તમારા ગુજરાતી ભાઈને સપોર્ટની જરૂર છે મિત્રો, Support કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે.
કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે નવા અંદાજમાં. ત્યાં સુધી આવજો મિત્રો.